વડોદરા શહેરના સાંસ્કૃતિક અને આધ્યાત્મિક વારસાને વધુ પ્રજ્વલિત કરવાના હેતુથી ચિન્મય મિશન વડોદરા દ્વારા આગામી રવિવાર, તારીખ આઠ ફેબ્રુઆરીના રોજ ભવ્ય ચોપન કુંડી શ્રી હનુમાન ચાલીસા મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. ચિન્મય આંદોલનના પંચોતેર વર્ષની ઉજવણીના ભાગરૂપે યોજાતા આ મહાયજ્ઞમાં એક સાથે ચોપન હવનકુંડમાં હનુમાન ચાલીસાના પાઠ અને આહુતિઓ આપવામાં આવશે, જે વડોદરાના ભક્તો માટે એક અનોખો આધ્યાત્મિક અનુભવ બનશે. આ આયોજન અંગે માહિતી આપવા માટે આજે સાંજે માંજલપુર સ્થિત ચિન્મય સાધના ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી, જેમાં ચિન્મય મિશનના આચાર્ય સ્વામી દેવેશાનંદ સરસ્વતી અને અધ્યક્ષ શ્રી મહેશભાઈ શાહ ઉપસ્થિત રહ્યા હતા. પ્રેસ કોન્ફરન્સમાં સ્વામી દેવેશાનંદ સરસ્વતીએ જણાવ્યું હતું કે આ મહાયજ્ઞ શહેરમાં સુખ, શાંતિ અને સકારાત્મક ઉર્જાનો સંચાર કરશે. મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ભાગ લેશે તેવી અપેક્ષા છે અને ભક્તોની સુવિધા તથા સુરક્ષા માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. ચિન્મય મિશન વડોદરા દ્વારા નાગરિકોને આ ભવ્ય મહાયજ્ઞમાં જોડાઈ ધર્મલાભ લેવા અપીલ કરવામાં આવી છે.
હરિઓમ. ઓમ શ્રી ચિન્મય સદગુરવે નમઃ. સંસ્કારી નગરી વડોદરામાં એક સુંદર આયોજન થવા જઈ રહ્યું છે, ચોપન કુંડી સમષ્ટિ શ્રી હનુમાન ચાલીસા મહાયજ્ઞ. આપ સર્વેને હૃદયપૂર્વક આમંત્રણ છે. વડોદરામાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને નિર્ભયતા પ્રાપ્ત થાય એ ધ્યાનમાં રાખીને આ ચોપન કુંડી મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. આઠમી તારીખ સીતાબાગ ગરબા ગ્રાઉન્ડ, સવારે આઠથી દસમાં મહાયજ્ઞ થશે અને દસથી બારમાં હનુમાન ચાલીસાજીનું મહાપારાયણ થશે, જેમાંથી સ્કૂલોમાંથી વિદ્યાર્થીઓ, વાલીઓ, આચાર્યો, શિક્ષકો, ભક્તો, મંદિરના મહંતો, રાજકીય નેતાઓ અને વડોદરાને આગળ લઈ જનારા દરેક મહાનુભાવો ઉપસ્થિત રહેવાના છે. ખુશીની વાત એ છે કે ચિન્મય મિશનના પંચોતેર વર્ષ પૂરા થવા જઈ રહ્યા છે, એટલે આ અમૃત મહોત્સવ આખી દુનિયામાં ચિન્મય મિશનના સાડી ત્રણસોથી વધારે આશ્રમોમાં આ ઉજવાઈ રહ્યું છે. આ દિવસે બે રીતે કાર્યક્રમ થશે. સવારે આઠથી દસમાં હવન થશે અને દસથી બારમાં હનુમાન ચાલીસા એવં ગીતાજીના પંદરમો અધ્યાય અને ગીતા પંચામૃતના પાંચ શ્લોકોનું સામૂહિક પારાયણ થશે. સામૂહિક પ્રાર્થનાનું એક અનેરું મહત્વ છે. પ્રાર્થના એ વસ્તુ છે કે જીવને ઈશ્વર સાથે જોડે છે અને આવો આપણા વડોદરાવાસીઓ, સંસ્કારી નગરીના નાગરિકો, દરેક સુજ્ઞજનોને આ હવનમાં લાભ લેવા માટે દસથી બાર દરમિયાન આમંત્રણ છે. જેટલું આપણે પ્રાર્થના કરીશું, જેટલું પારાયણ કરીશું, જેટલું ઈશ્વર સ્મરણ કરીશું, એટલી જ આપણી ઉર્જા, આપણી શક્તિ, આપણી ભક્તિ આપણા જ વડોદરાને સાચા અર્થમાં વિકસિત કરશે.
સાચો વિકાસ, સાચી સમૃદ્ધિ, સાચું સુખ પ્રાપ્ત કરવા માટે, સાચી નિર્ભયતા પ્રાપ્ત કરવા માટે હનુમાનજીનો બીજો કોઈ ઉપાય નથી. બેજોડ અજોડ આપણા દાદા હનુમાનજી આપણા બધાનું રક્ષણ કરે અને આપણે માર્ગદર્શન કરે એ હેતુથી વડોદરાના કલ્યાણ અર્થે આપણે આ ચોપન કુંડી હનુમાન ચાલીસા મહાપારાયણનું આયોજન કર્યું છે. અવશ્ય પધારજો. હરિ ઓમ.